हो

તો મિત્રો તમે બધા વિડીયોમાં જોયું કે વિમાન છે તે ટેક ઓફથી લઈને લેન્ડિંગ કરવાની જગ્યાએ છે તે ક્રેશ થઈ ગયો હતો મિત્રો નીચે પડી ગયું હતું તેના લીધે વિમાનમાં ઘણા લોકોનો મૃત્યુ પણ થઈ ગયો હતો તમે વિડીયોમાં જોયું કે તેના લીધે ઘણા લોકોનો જીવ પણ ગયો હતો ત્યારબાદ મિત્રો તમે વિડીયો ગમે હતો વિડીયોને લાઈક કરો શેર કરો કોમેન્ટ કરો અને બને તેટલો વધુમાં વધુ શેર કરો